દમણ નગરપાલિકા વિસ્તારમાં રહેતા રહેવાસીઓ માટે એક ખાસ સૂચના. આવતીકાલે 2 માર્ચ 2025 રવિવારના રોજે પણ દમણ નગરપાલિકાની કચેરી ખુલ્લી રહેશે અને દમણ નગરપાલિકા વિસ્તારમાં રહેતા રહેવાસીઓને તેમનું હાઉસ ટેક્સ, ઘર વેરો ભરવાની અંતિમ અને છેલ્લી તારીખ આવતીકાલે છે. તેથી આવતીકાલે દમણ નગરપાલિકાની કચેરી ખુલ્લી રહેશે. તેથી રહેવાસીઓને નિવેદન છે કે તેમનું હાઉસ ટેક્સ, ઘર વેરો આવતીકાલે ભરી દે, નહીંતર તેઓને ત્યારબાદ 15% પેનલ્ટી આપવું પડશે, જેની જાહેર જનતાએ નોંધ લેવી. 2024-2025નો હાઉસ ટેક્સ વેરો, ઘર વેરો ભરવાની આવતીકાલે છેલ્લી તારીખ છે.